તો હાલ્યા જાય છે આપણે બધા હવે સાથ લેવા.
લાડવા ખાઈને ઉલ્લાસ ને છે.
હા, આમ જોવો, આયા બતાડો.
શું છે? હું તો અમારા જાંબુ ગુલાબ હતા ને.
હા, જાંબુના ભાઈ વધી ગયા. હા,
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. નો મજામાં હો તો આપણે video મણો છો મજામાં જ આવી જઈશું. અને ભાઈ જય માતાજી બધાને. પહેલા તો તો ભાઈ મસ્ત મજાના કેમ દાંત આવે છે? મારો વલો ગઈ ન હોય ત્યાં એટલે ઘોડે મને બોલતો બેન કીધું તો દાંત પર દાંત કાઢે મારા મેડમ.
તમે એમ કહો છો કે અમારા vlog જોવા મળો એટલે કે મજામાં જ આવી જઈશ.
હા તો મજામાં જ આવી જાય ને. તો ભાઈ મસ્ત મજાના ભાઈ સવારમાં તૈયાર થઈ ગયા છે ને વાગી ગયા છે નવ, એટલે નવ વાગે આપણો vlog આપણે સ્ટાર્ટ કરી દીધો છે ને. જો ભાઈ આ જો તૈયાર થાય,
લગ્નમાં જવાનું તૈયાર ન થવું પડે?
તૈયાર થવું પડે પણ બે કલાકથી થાસ
ક્યાં બે કલાક થઈ?
તો કેટલી કેટલી વાર લાગી
વાડીએ ઢોર નો કરીને આયા એને બે કલાક ની થઈ.
ધ્રુવિકા? કેટલી વાર લાગી? જો આ અમાર અમાર ધ્રુવિકા.
થોડીક લાગી.
પેલા ધ્રુવિકાને તૈયાર કરી વાર ન લાગે.
જય જય માતાજી બધાને કહી દે.
જય માતાજી બધાયને.
તારે આવવાનું લગ્નમાં?
આવવાનું તોય ને લાડવા ખાવા.
એમ વાહ ભાઈ વાહ, લાડવા ખાવા આવવાનું છે તમે તો ભાઈ રોજ રોજ લાડવાની ખાતી બેન તું?
હા હા, ખાવું ને.
એમ તાર નિશાળે રજા છે શું છે?
હા, રજા નથી.
તો
ઓલી નિહાળાનો તું દફતર દફતર આઈ નતું લઈ જવાનું, રમાડે આખો દી.
એવું હતું, ઠીક એવું હતું.
હા
રમિત ઉત્સવનો આજ દિવસ હતો ને?
હા.
ઠીક ચાલો ઝટ તૈયાર નહીં થવાનું, ઝટ તૈયાર થાય પછી નીકળવી લગ્નમાં.
હા, પેલા તો બધાને જય માતાજી બધાને. તો હાલો ફટાફટ તૈયાર થઈને આપણે નીકળી જઈએ લગ્નમાં.
એમાં એવું છે તો ભાઈ લગ્નમાં તો જાવી છે, કદાચ ના શૂટિંગ લેવી ન લેવી, કારણ કે થોડા નવા નવા છે એટલે થોડીક શરમ થાય, કારણ કે બહુ પબ્લિક હોય એટલે. અને અમારા ભાઈ દર્શનભાઈ તે અમારે વાડીએ વે ગયા છે ને અમારા બાપુ મારા બાની જવાના છે, એને જવાના છે. તો સારું હાલો અમે નીકળવી તૈયાર થઈને, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો.
ન સડાય.
જો અમારા આ બેન જો ભાઈ એટલે જવાનું છે લગ્નમાં અને અત્યારે અમારે જો ભાઈ હિસકા ઉપર ચડી જાય ને ક્યાં હિસકા ખાય છે. ગઢાળા લગ્નમાં આવ્યા તો ભાઈ આપણો મઢ અહીંયા છે સાઉન્ડમાંનો, તો સાઉન્ડમાંના દર્શન પણ કરી લેવી અને ઘણા મહેમાન પણ અમારા મઢે બેઠા છે. તો ભાઈ અમારા બાપુ, અમારા માતભાઈ છે, અમારા ફઈના દીકરા, અમારા ફુવા, આ અમારા પટલ, અને તો ભાઈ આ આપણો મઠ છે સાઉન્ડમાંનો. તો હાલો દર્શન કરી લેવી.
પૂરી પૂરી પૂરી.
તો હાલ્યા જાય છે આપણે બધા હવે સાથ દેવા જવું છે ને, સાથ દેવા તો બધા હાલ્યા જાય છે અહીંયા. સરસ મજાના ફૂલ ને ડ્રેગન ફ્રૂટ ને એવું છે અહીંયા. તો આપણે લગ્નમાં ગયા હતા, લગ્નમાં પાછા આવી આવ્યા છીએ વાડીએ, સીધા તો વાડીએ વી આવ્યા છીએ. તો સવારમાં આપણે નીણ વાઢવા ગયા હતા, એ પણ નીણ પણ હજી જો ટ્રેક્ટર આખું ભર્યું છે એમનામ, એ પણ ઠલવવાની છે હજી. તો આવડા આખાનામ ઠલવવાની છે. પછી તો હજી મશીનમાં કાપશું, એ તો પણ શૂટિંગ નહીં લેવી, બાજરી ડાયરેક્ટ નાખી દઈશું. જો ટ્રેક્ટર તો અમારે ગાંજ્યું હતા ને, કેમ ઠેલવી દેવી છે ને હવે, ઠેલવી દેવી છે ને હવે. <laughs> હા, એને ટ્રેક્ટર ચાલુ કર્યું તો આપણે હવે ઠેલવી દઈશું. આ જો અમારા દેર આ દવા સાટતા સાટતા <laughs> અગાઉ બાય બાય કરે છે. તો
કે મિત્રો આપણે ભાઈ આજે લગ્નમાં ગયા હતા, એટલે લગ્નમાં ભાઈ આપણે વ્યાયા અને આવીને વાડીએ નેણ ને એવું ઠલાઈ ગયું. અને પછી આપણે આવતા રહ્યા હતા ગામમાં, કારણ કે તો ભાઈ બાળ દાઢીને એવું કરાવવાનું હતું, કારણ કે દાઢી તો નથી કરાવી પણ બાળ આપણે કપી વાળ્યા છે. તો હવે એક આપણે નાવાની તૈયારી કરી નાખ્યું ને આપણે ભાઈ ઘરે એક સરસ મજાનો આપણે પડદો ફિટ કરી વાળ્યો છે. તો ચાલો તમને પડદો પણ બતાવી દઉં. તો કાંક આવો કાંક આપણે પડદો છે, નવો ફિટ કર્યો. આપણે જૂનો હતો એ કાઢી નાખ્યો, હું બીજે તૂટી ગયો હતો ને બે પવન વધારે આવતો હતો, ત્યારે નવો આપણે એડ કરી વાળ્યો છે. જો આવો કાંક કર્યો છે એડ.
આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભાઈ વાળ કપીને એવું આપણે આવ્યા હતા, એટલે ભાઈ આપણે ફરીથી નાહી નાખ્યા છે. એકવાર તો સવારમાં નાહ્યા, પણ વાળ કપી એટલે આપણે ફરીથી પણ નાહી નાખ્યા છે. અને હવે આપણે જવાનું છે વાડીએ, કારણ કે ના દોવાનો ટાઈમ થઈ ગયો છે. બરણે જે દોવાની બવણીયું ને એવું આવે, આપણે જે ભાઈ બધું અહીંયા ક્રેઝ પડ્યું છે. અને જો ભાઈ વાગી ગયા છે સાડા ચાર. તો ચાલો હવે વાડીએ જવા નીકળી દેવી. તો વાડી આપણે પૂજી ગયા હતા બવણીયું ને એવું લઈને. જો ભાઈ ઢોર બધા ઓકે, બધા દોવાઈ ગયા છે. બધા દોવાઈ ગયા છે ને?
તમે દોરાયા એટલા બધા ઢોર દોવાઈ ગયા.
મેં ક્યાં દોરાય, ખોટું બોલમાં. હું તો આમ જીરામાં આટો મારવા ગયો હતો ને ત્યારે ભાઈ આવ્યો કાં તો બધા ઢોર આપણે દોવાઈ ગયા છે ને કહે છે ખીલો નીકળી ગયો, એવું છે ને?
હા, વાસળીએ કિલો કાઢી નાખ્યો છે.
એવું છે, વાસળી ખીલો કાઢી નાખ્યો છે. જો આ ભાઈ અથોડી, તો હાલો હાલને જાવી હવે ખીલો નાખી દેવી. દોઈને આપણે ઘરે પહોંચી ગયા છે. અને જો ભાઈ સરસ મજાનું ભાઈ અંધારું પણ થઈ ગયું છે, કારણ કે ભાઈ આજ તો થોડુંક મોડું થઈ ગયું હતું. એટલે મોડું આપણે ઘરે તો ટાઈમ જ રહ્યા હતા, આપણે કામથી થોડાક ગામમાં ગયા હતા એટલે મોડું થઈ ગયું વ્લોગમાં. જો ભાઈ સાડા સાત થવા આવી ગયા છે, એટલો ટાઈમ થઈ ગયો છે. જો આ બેન જો અમારે કેમ આ લાડવા ખાઈને ઉલ્લાસ ને
વધી ગઈ બરફી,
બરફી આ વધારે ખાઈ ગઈ છે.
હા, આમ જોવો,
બરફી વધી,
શું છે?
આયા બતાડો.
હું
ગુલાબ જાંબુ ખાઈ ગઈ.
અહીંયા ઠેક અહીંયા શું તું બતાડો, કાંઈ છે જ નહીં ના.
હા, કાસ આયા
ઠેક હા કા સોટાડ્યો ઈ.
આયા ઢીંગલી
તો ભાઈ આવો કા સોટાડ્યો ઈ અમારે ધોઈ કે જોવો એમ.
અને ઢીંગલી આયા કાક મૂકવાનું.
હા એ મોબાઈલ મૂકવાનું. કેમ આ લાડવા વિધિ ગયા છે ઉલ્લાસ બો?
હા, સાબુલા ભાઈ વધી ગયા.
તો અમારા જાંબુ ગુલાબ હતા ને, જો અમારા બેનને એવું થયું છે.
હા,
અમારા ભાઈને કેમ છે? કેમ એમ છો હાવ લપાઈ ગયેલો?
ટાઈટ ન હોય એટલે હે ને ગરમ રાખતે તો એટલે આમ કરી નાખીએ.
હા ઠેક હાલો ભાઈ આજ શું વાળુમાં બનાવ્યું છે?
ભીંડાનું શાક ને ઘરની રોટલી.
અને દૂધ
તો એવું છે, દૂધ ને એવું બધું છે વાળુમાં. અને અહીંયા જો ભાઈ શીણા હોત ને શેકાય છે કે શેકાઈ ગયેલા છે,
ના શેકાય છે, ફેરવો.
એવું છે. તો ભાઈ સરસ મજાના ભાઈ પહેલી વાર શીણા હો ભાઈ શિયાળાના, આપણા ઘરની વાડેના નથી.
નાખો નાખો એટલું.
આ જો અમાર બેન હજી શીણા શેકાય છે, કાં તો શીણા મહિને લેવા હોતા હજી શેકાય નથી રહ્યા, કાં સડકે આ પથ્થર રૂપે.
વાંદરો લાગે.
કેવું વાંદર્યો?
જો વાંદરા જેવા કપડા પહેર્યા.
હા કપડા એવા છો ભાઈ.
આજ તો નોખી થાળી લેવી પડી.
ક્યાંથી આણ્યા છે?
તમારે હાહરે વાડીએ.
બરાબર.
એવું છે તો ભાઈ આપણા હારેની વાડી એમ નહીં કહેતી, મારા બાઈની વાડી હતી. અને મા
તમે એમ કહો છો કે ક્યાંથી, એટલે મારે જ કેવું ને.
જોયું ને તો સારું. હાલો વાળું પાણી કરી લેવી. આ સાથે જ આપણો video અહીંયા પૂરો કરીશું. તો અમારો video તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું એક જબરદસ્ત વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.